નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
પ્રાકૃતિક કૃષિથી ભૂમિની ભેજ સંગ્રહ ક્ષમતા, ફળદ્રુપતા, ઉત્પાદન ક્ષમતા, પાણીની બચત, પર્યાવરણ સાથે માનવીય સ્વાસ્થ્યનું રક્ષણ, પોષણ, સંવર્ધન તેમજ ગામ અને દેશનું નિર્માણ કરવામાં ખૂબ જ અગ્રીમ યોગદાન છે. વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના ડોક્ટર રાજુ એમ ઠક્કર, વડોદરા જિલ્લા શાળા સંચાલક મંડળના પ્રમુખ રાકેશભાઈ કાશીવાલા તથા યોગ કોચ શ્રી હિરેન ઉપાધ્યાય પ્રાકૃતિક કૃષિના સફળ ખેડૂત દંપતી પર્વતભાઈ અને ઉર્મિલાબેનના ખેતરોની મુલાકાતે રવાલિયા આવ્યા છે. ડોક્ટર રાજુ એમ ઠક્કરે જણાવ્યું હતું કે પ્રાકૃતિક આહારથી સ્વાસ્થ્ય સુધરશે, દવાઓનો ખર્ચ ઘટશે અને કાર્યક્ષમતા વધવાથી આર્થિક સામાજિક ઉન્નતિ વધશે અને આધ્યાત્મિક સાધના માટે સુઅવસર પ્રાપ્ત થશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.